મંગળ ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી એકસઠ દિવસ માટે કમજોર રહેશે. વૃશ્ચિક રાશિ વિશે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રણ એપ્રિલથી મંગળ તેની કમજોર રાશિ કર્ક રાશિમાં એકસઠ દિવસ માટે ગોચર કરવા જઈ રહ્યો છે, જેની ઊંડી અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, કેટલીક એવી રાશિઓ છે જે એકસઠ દિવસ દરમિયાન મંગળના કમજોર થવાના કારણે પ્રભાવિત થશે. જો તમને રેકોર્ડ તોડવામાં સફળતા મળે છે તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો વૃશ્ચિક રાશિના તમામ લોકો માટે ખૂબ જ રસપ્રદ રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળ એકસઠ દિવસ સુધી કમજોર હોવાને કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે મંગળનો પ્રભાવ ઓછો થશે, જેના કારણે તમને ખૂબ જ મજા આવશે. હા મિત્રો, આ સમયે મંગળની ઘણી કૃપા રહેશે, જેના કારણે આ એકસઠ દિવસ સુધી વૃશ્ચિક રાશિના જાતકોના જીવન પર દેવી લક્ષ્મી કૃપા કરશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે વીસ એપ્રિલ ઓગણીસો પચીસમાં મંગળ એકસઠ દિવસ માટે કર્ક રાશિમાં દુર્બળ ગોચર કરશે, જે ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આ સંક્રમણને કારણે આ રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિ, સમાજમાં માનસન્માન, આધ્યાત્મિક પ્રગતિ અને કાર્યમાં સફળતા જેવી બાબતો અપેક્ષા કરતાં વધુ હોઈ શકે છે. મિત્રો, મંગળ એકસઠ દિવસ સુધી કમજોર થવા જઈ રહ્યો છે અને આ વૃશ્ચિક રાશિઓને આશીર્વાદ આપશે. હા મિત્રો, મિત્રો અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં મંગળ ગ્રહોનો સેનાપતિ છે. ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જેમ શરીરને લોહીની જરૂર હોય છે, જેના પછી શરીર કંઈ નથી બની જતું, તેવી જ રીતે મંગળને રક્તનું નામ આપવામાં આવ્યું છે. મંગળને આત્મવિશ્વાસ, હિંમત, ઉર્જા, બહાદુરી, ભાઈ, ભૂમિકા વગેરેનો કારક માનવામાં આવે છે, જેના કારણે રાશિ પરિવર્તન અથવા મંગળની સ્થિતિમાં પરિવર્તન ચોક્કસ રીતે બાર રાશિના લોકોના જીવન પર કોઈને કોઈ રીતે અસર કરે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળ અત્યારે મિથુન રાશિમાં છે, પરંતુ ચૈત્ર નવરાત્રી દરમિયાન એટલે કે ત્રણ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ ગુરુવારે મંગળ સવારે એક વાગીને છપ્પન મિનિટ વાગ્યે કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે સાત જૂન સુધી કમજોર સ્થિતિમાં આ જ રાશિમાં રહેશે. મિત્રો, તેની અવધિ એકસઠ દિવસની રહેશે. હા મિત્રો, મંગળ પોતાના નીચ રાશિમાં જવાથી વૃશ્ચિક રાશિના લોકોને ઘણો ફાયદો થશે, તેથી કેટલીક રાશિના જાતકોએ સાવધાન રહેવાની જરૂર છે.
તેવી જ રીતે મંગળ પોતાની નીચ રાશિમાં કર્ક રાશિમાં આવવાના કારણે વૃશ્ચિક રાશિને બમ્પર લાભ મળી શકે છે. તો મિત્રો, ચાલો આગળ વિડીયોમાં જાણીએ કે વૃશ્ચિક રાશિના લોકો પર મંગળની શું અસર થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો વિડીયોમાં જય લક્ષ્મી માતા લખીને કોમેન્ટમાં લાઇક બોક્સ અને હૃદયથી સાચા દિલથી કરો. એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી કરીને તમામ વૃશ્ચિક રાશિના લોકો પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ અને પડકારોનો અંત દેવી લક્ષ્મીના આશીર્વાદથી થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. નંબર એક, વૃશ્ચિક રાશિના જાતકોની પ્રથમ ભવિષ્યવાણી જણાવે છે કે મંગળ એકસઠ દિવસ માટે અશક્ત છે, તે વૃશ્ચિક રાશિના લોકો માટે વરદાન અને સન્માનજનક સાબિત થશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે તમારી આર્થિક સ્થિતિમાં પ્રગતિ અને પ્રગતિ જોશો. લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, અમે તમને જણાવીએ કે વૃશ્ચિક રાશિના લોકો માટે મંગળ નવમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે ભાગ્યનું ઘર માનવામાં આવે છે. તમારા ભાગ્ય ઘરમાં મંગળના ગોચરને કારણે આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આ સમયે તમારા ભાગ્યમાં વધારો થશે. લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહેશે. ત્રણ એપ્રિલથી ગ્રહો સેનાપતિના પ્રભાવને કારણે આ સમયે તમારા વિચાર અને દૃષ્ટિકોણમાં સકારાત્મક પરિવર્તન આવશે. મિત્રો, જે લોકો આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમે તમારી મહેનતના બળ પર આ સમયને સારો બનાવશો. તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો, જે તમને માનસિક શાંતિનો અનુભવ કરવામાં મદદ કરશે. હા મિત્રો, મંગળ ગ્રહનો અધિપતિ વૃશ્ચિક રાશિના જાતકોને શુભ સવારથી લાભ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ મહિને નાણાકીય ક્ષેત્રમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, મંગળની શુભ સવારથી તમને આર્થિક મોરચે સફળતા મળશે. આ સમયે તમને સારી એવી કમાણી થશે. જો તમે સતત મહેનત કરતા રહેશો તો આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને ચોક્કસ આર્થિક લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારી પાસે ચોક્કસપણે પૈસા હશે અને તમારી પાસે પૈસાની કોઈ કમી નહીં હોય. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે મંગળ એકસઠ દિવસથી કર્ક રાશિમાં અશક્ત હોવાથી તમને માત્ર લાભ જ આપી રહ્યો છે.
હા મિત્રો, મંગળ તમારા નાણાકીય ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે. મંગળનો પ્રભાવ ત્રણ એપ્રિલથી એકસઠ દિવસ એટલે કે સાત જૂન સુધી તમારા પર રહેશે. પરંતુ મિત્રો, યાદ રાખો, એવા લોકોથી હંમેશા અંતર રાખો કે જેમનો ભરોસો ઘાતક હોય છે. તેઓ હંમેશા તમને નીચે લાવવાની કોશિશ કરશે. પરંતુ મિત્રો, જો તમે તેમની વાત પર ધ્યાન આપ્યા વિના આગળ વધતા રહો તો તમે હંમેશા પ્રગતિના પંથે આગળ વધશો અને દેવી લક્ષ્મી પણ તમારી સાથે રહેશે. નંબર બે, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ત્રણ વીસ એપ્રિલ ઓગણીસો પચીસથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી મંગળના કર્ક રાશિમાં મુખ્ય ગોચરને કારણે મંગળનો પ્રભાવ તમારા કરિયર હાઉસ પર ભારે પડશે. હા મિત્રો, મંગળના પ્રભાવને કારણે આ સમયે તમને તમારા કરિયરમાં ઉન્નતિ મળશે. મંગળ તમને શુભ બનાવશે, જેના કારણે તમારા અટકેલા કામ પણ આ સમયે શરૂ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે તે કામો શરૂ કરવા પડશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે ત્રણ એપ્રિલથી તમને માત્ર નફો જ મળશે અને જે લોકો કામ કરી રહ્યા છે તેમને આ મહિને મંગળના પ્રભાવથી પ્રમોશન મળવાની સંભાવના છે. આનાથી તેમનો તણાવ ઓછો થશે. તેમને ખાતરી થશે કે ત્રણ એપ્રિલ પછી તમારો પગાર પણ વધશે, જેના કારણે તમે તમારા પરિવારમાં ખુશ રહેશો. સાથે જ તમને જણાવી દઈએ કે લક્ષ્મી માતાના આશીર્વાદથી જેણે પણ બિઝનેસની દુનિયામાં પ્રવેશ કર્યો છે તેનો બિઝનેસ આગળ વધશે અને આ સમયે તેનું નામ તો વધશે, પરંતુ તેની પ્રતિષ્ઠા પણ વધશે. તમે લોકો માટે સુલભ રહેશો. આ સમય દરમિયાન તમારા કામ સરળતાથી થઈ જશે. મંગળના આશીર્વાદથી આ સમય ત્રણ એપ્રિલથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી અનુકૂળ રહેશે. આ સાથે તમને જણાવી દઈએ કે આ સમયે તમારા બધા કામ તમારી યોજના મુજબ થશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિ થશે અને સમય તમારો સાથ આપશે. હા મિત્રો, સાથી મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગ્રહોનો અધિપતિ મંગળ ત્રણ એપ્રિલથી તમારા કરિયરમાં શુભ રહેશે, જેના કારણે જે લોકો પહેલાથી જ વેપારમાં વ્યસ્ત છે તેમને વેપારમાં લાભ થશે. તેમનો બિઝનેસ દેશવિદેશમાં વિસ્તરશે, જેના કારણે તેમને નફો થશે. આ સમય તમારા માટે ઘણો સારો રહેશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો બિઝનેસની શોધમાં વ્યસ્ત છે તેઓ આ સમયે ભવિષ્યને લઈને ગંભીર રહેશે અને તેમના સપના પૂરા કરશે. આ હાંસલ કરવા માટે કડક શિસ્તનું પાલન પણ કરશે. મહિલાઓની વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિમાં મંગળનું ગોચર મહિલાઓ માટે પણ ભાગ્યશાળી સાબિત થશે.
હા મિત્રો, આ સમયે તમે આત્મનિર્ભર અને તમારા પગ પર ઊભા રહેવામાં સફળ રહેશો. આ સમયે તમે સારી એવી કમાણી કરી શકો છો, જેના કારણે આ સમયે તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી મંગળ કર્ક રાશિમાં અશક્ત થવાથી વૃશ્ચિક રાશિના લોકોને તેમની કારકિર્દીમાં પણ ફાયદો થશે. હા મિત્રો. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિનું ત્રીજું ભવિષ્યકથન કહે છે કે મંગળના એકસઠ દિવસ માટે કર્ક રાશિમાં મહાન ગોચર થવાને કારણે આ સમયે તમારી લવ લાઈફ મિશ્રિત રહેવાની સંભાવના છે, પરંતુ એકંદરે આ સમય તમારા માટે સુખદ અને સફળ રહી શકે છે. મિત્રો, મંગળની શુભ દૃષ્ટિથી જો તમે પહેલેથી જ કોઈ સંબંધમાં છો, તો તમારા જીવનસાથી સાથે મજબૂત ભાવનાત્મક બંધન અને સ્થિરતા હોઈ શકે છે. આ સમયે તમારી અને તમારા જીવનસાથી વચ્ચે વાતચીત વધુ સારી રહેશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. સાથોસાથ મિત્રો, જો તમે છેલ્લા ઘણા દિવસોથી લવ પાર્ટનરની શોધમાં છો, તો આ સમયે તમને નવા લોકોને મળવાનો અને પ્રેમમાં પડવાનો મોકો મળી શકે છે. જે લોકો સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. મંગળના પ્રભાવને કારણે તમારો સમય સારો રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ત્રણ એપ્રિલથી સમય સારો થઈ શકે છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રણ એપ્રિલથી એકસઠ દિવસ સુધી કર્ક રાશિમાં મંગળના મહાન ગોચરને કારણે વૃશ્ચિક રાશિના લોકોના પારિવારિક જીવનમાં અનુકૂળતા રહેશે. હા મિત્રો, આ રીતે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા વધશે. જ્યારે આજ જીવન ચાલી રહ્યું છે, સંબંધોમાં સમસ્યાઓ ચાલી રહી છે, તેમના સંબંધોમાં સુધારો થશે. ગ્રહણના અધિપતિ મંગળના આશીર્વાદથી સંબંધોમાં આરામ અને શાંતિ રહેશે. ગ્રહોનો સેનાપતિ મંગળ તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ લાવશે. તમે આરામદાયક જીવનનો આનંદ માણી શકશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા તમામ અવરોધો દૂર થશે અને તમે જીવનમાં સરળતાથી આગળ વધશો. તમને તમારા વિવાહિત જીવનમાં ધાર્યા કરતાં વધુ સારો લાભ મળશે. આ સમયે તમે તમારા જીવનસાથીને ખુશ રાખવામાં કોઈ કસર છોડશો નહીં. તમે તમારા પાર્ટનરને ઘણી બધી ગિફ્ટ આપી શકો છો અથવા તમે બંને ટ્રીપ પર જઈ શકો છો. તમે તમારા સંબંધોમાં ઘણી વફાદારી, પ્રેમ અને આદરનો આનંદ માણશો. તમે આ સમયે તમારા સંબંધોને આગળ વધારવાનું નક્કી કરી શકો છો, એટલે કે ત્રણ જી એપ્રિલથી સાત મીટર જૂન સુધી તમારા જીવનમાં લગ્નની ઘંટડીઓ વાગી શકે છે.
તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારું મન પ્રસન્ન રહેશે. આ સમય દરમિયાન તમારા ઘરમાં ઘણી ધાર્મિક વિધિઓ થઈ શકે છે. જેઓ કુંવારા છે તેમના માટે આ સમયે ઘણા સારા પ્રેમ પ્રસ્તાવો અથવા લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. તમારા જીવનમાં આ નવો અનુભવ તમને ઘણી રાહત આપશે. તમે આ નવી શરૂઆતની દરેક ક્ષણનો આનંદ માણશો. મંગળના શુભ પક્ષના કારણે તમારો સમય ઘણો સારો રહેશે. હા મિત્રો, તમારે આ સમયનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં તમારી પાસે કોઈ તમને સાથ આપશે. હા, વૃશ્ચિક રાશિના લોકો. નંબર પાંચ, વૃશ્ચિક રાશિનું પાંચમું અનુમાન કહે છે કે મંગળ ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી એકસઠ દિવસ માટે કર્ક રાશિમાં કમજોર થઈ રહ્યો છે. તે વૃશ્ચિક રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દૃષ્ટિએ મિશ્ર સમય રહેશે. હા મિત્રો, આ સમયે તમારા સ્વાસ્થ્ય પર અસર થશે. તમારે આ સમયે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મંગળ તમારા સ્વાસ્થ્યને બગાડવામાં કોઈ કસર છોડશે નહીં. સાવચેત રહો દોસ્તો. તમને જણાવી દઈએ કે જો તમારે આ સમયે સ્વસ્થ રહેવું હોય તો તમારે ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ધ્યાન કરવું જોઈએ. તમારા મનમાં સારા અને સકારાત્મક વિચારો આવશે. આ સમય દરમિયાન તમને ઘણા ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. જુલાઈના મધ્યમાં સ્વાસ્થ્યને લઈને વધુ સાવચેત રહેવાની જરૂર છે. તમારો ગુસ્સો વધશે, જેના કારણે તમને હાઈ બ્લડ પ્રેશર, માઇગ્રેન જેવી સમસ્યાઓ થઈ શકે છે. તમારે તમારા ઘરના વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. જે વસ્તુઓથી તમને એલર્જી છે તેનું સેવન ન કરો. તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ઉકેલ શોધવા માટે તમારે નિયમિત રીતે ધ્યાન કરવું જોઈએ. તમારે તમારી ખાવાની ટેવ અને તમારી આસપાસની સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તમારી વ્યસ્ત જીવનશૈલીમાંથી સમય કાઢીને શારીરિક પ્રવૃત્તિઓ કરવી તમારા માટે સારું રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ, નહીં તો ભવિષ્યમાં તમને ભારે ખર્ચ કરવો પડી શકે છે. સારા સ્વાસ્થ્ય માટે તમારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ અને દરરોજ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આ સમય સારો રહેશે. હા મિત્રો. નંબર છ, વૃશ્ચિક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી છે કે આ સમયે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો સકારાત્મક પ્રતિભાવ જોવા મળશે.
હા મિત્રો, આ રીતે તમારું શિક્ષણ સારું થશે. આ સમયે તમે તમારા વિષયો પર વિશેષ ધ્યાન આપશો. આ સમયે સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેનાર કોઈપણ વ્યક્તિ માટે આ સમય સકારાત્મક રહેશે. તેમનું સ્વપ્ન સાકાર થશે. મંગળની શુભ દશાને કારણે તમને આ સમય દરમિયાન માત્ર લાભ જ મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જે પણ ઉચ્ચ શિક્ષણ માટે જઈ રહ્યા છે, જે લોકો ભણવા માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું બહુ જલ્દી પૂરું થશે. તમે તમારી ક્ષમતાના આધારે તમારું સ્વપ્ન સાકાર કરશો અને તમારા માતાપિતા તમારા દ્વારા કરવામાં આવેલા કામથી ખુશ થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળની દુર્બળતા શુભ સાબિત થશે. હા મિત્રો, આ સમયનો લાભ લો, સમય શુભ સાબિત થવાનો છે. ત્રણજી એપ્રિલથી સાત મીટર વીસ જૂન ઓગણીસો પચીસ સુધી તમે સફળતા તરફ જશો. તમારા શિક્ષણમાં સુધારો થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. અંક સાત. વૃશ્ચિક રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે ત્રણ એપ્રિલથી સાત જૂન સુધી કર્ક રાશિમાં મંગળના મહાન સંક્રમણને કારણે વૃશ્ચિક રાશિના લોકો ચાંદીના રહેશે. તમારી આર્થિક સ્થિતિ તમારી કારકિર્દીમાં સફળ રહેશે. ગ્રહોના અધિપતિ મંગળના આશીર્વાદથી પરિવારજનો સાથેનો તમારો સમય સકારાત્મક બદલાવ લાવશે. તમારા જીવનમાં સુખી પરિવર્તન આવશે. હા મિત્રો, તમને માત્ર ત્રણ જી એપ્રિલથી સાત મીટર વીસ જૂન ઓગણીસો પચીસ દરમિયાન મંગળના મહાન સંક્રમણનો લાભ મળશે લાભ મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. માહિતી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ માતા રાનીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. આભાર.